કાનો એવો લીગલ પ્રોસેસ કરવા એફઆઈઆર કરવા માટે, તો આમાં એવા ક્વેશ્ચનો થવા માંડ્યા, આ હતા અને આ નતા. બનાવ જે માણસ સાથે બન્યો છે એ જે નામ લખાવે છે તો એ નામ લખવા કોઈ તૈયાર નથી. અરજી લ્યો, સવારથી રાત્રે I think એક વાગ્યા સુધી, કાલે બપોરથી મારો માણસ આ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફડાવવા માટે બેઠો છે, લખાવે છે, લીગલ પ્રોસેસ છે, ગાડીનો કબજો એમની પાસે છે, પૈસા એમની પાસે છે, બધું તોડફોડ કરીને લઈ ગયા છે, છતાં બી હજી એફઆઈઆર ફાટી નથી. તમારી કે મારી પાંચ ઓળખાણ હોય, સારા સંબંધ હોય, અને જો તમારી એફઆઈઆર લીગલ વાતમાં, વ્યવહાર બહાર નહીં, અનલીગલ નહીં, આ દેવાયત ખવડ કોઈ પણ ક્રાઇમ કરે તો કાયદો એને બી લાગુ પડે, જાહેર જનતામાં કોઈ પણ લાગુ પડે, આમ આદમી હોય કે મોટો માણસ હોય, તો કેમ આવું?
તેમણે અરજી આપેલી છે. અરજીમાં પોલીસ તપાસ કરે છે. આ બાબતે ફરિયાદીઓનું નિવેદન છે એ વારે વારે ફરે છે. આ બાબતે તથ્યોની ચકાસણી કરવી જરૂરી બને છે.
ગુજરાતમાં પોલીસની કામગીરીને લઈને અવારનવાર સવાલો ઉત્પન્ન થતા રહેતા હોય છે, ત્યારે એવામાં એકવાર ફરી પોલીસની કામગીરી પર સવાલો ઉત્પન્ન થયા છે અને આ સવાલો કરી રહ્યા છે દેવાયત ખવડ. તે પોલીસની કામગીરીથી નાખુશ છે તેવું તેવો એક વીડિયો છે એ અત્યારે સામે આવી રહ્યો છે. તેમણે પોતાની પ્રતિક્રિયામાં આ વાતનો પણ ઉલ્લેખ કર્યો છે કે પોલીસ તેમની એફઆઈઆર નથી લેતી, પરંતુ શા માટે નથી લેતી તે સમજવું છે અને એની સાથે સાથે પોલીસ દ્વારા પણ હવે પ્રતિક્રિયા આપવામાં આવી છે. તેમને પણ કંઈક અલગ જ એંગલ આપ્યું છે અને દેવાયત ખવડને લઈને પોલીસ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે તે આ વિડીયોમાં જાણીશું. થોડા દિવસ પહેલાં જ આપને યાદ જ હશે કે સનાથલ ગામમાં જે મારામારીની ઘટના થઈ અને એની સાથે સાથે એક જ દિવસમાં બે ડાયરાઓ આયોજિત કરવામાં આવ્યા, તેને લઈને જે આખો વિવાદ છે એ સર્જાયો અને હજુ સુધી આ વિવાદ છે એ શમ્યો નથી. એવામાં હવે દેવાયત ખવડની સાથે સાથે પોલીસની પણ પ્રતિક્રિયા સામે આવી છે. આરોપ પ્રત્યારોપની રાજનીતિની પણ શરૂઆત થઈ ગઈ છે. શું કહી રહ્યા છે આવો સાંભળીએ.
સવારમાં મેં કાનાને મોકલ્યો, ચાંગોદર પોલીસ સ્ટેશન લાગી, ખબર પડી મને, એટલે મેં મોકલ્યું ભાઈ તું જે કાંઈ એફઆઈઆર કરાવવાની છે એ લીગલી પ્રોસેસ આપણે કરો. કાનો એવો લીગલ પ્રોસેસ કરવા એફઆઈઆર કરવા માટે, તો આમાં એવા ક્વેશ્ચનો થવા માંડ્યા, આ હતા અને આ નતા. બનાવ જે માણસ સાથે બન્યો છે એ જે નામ લખાવે છે તો એ નામ લખવા કોઈ તૈયાર નથી. અરજી લ્યો, સવારથી રાત્રે I think એક વાગ્યા સુધી, કાલે બપોરથી મારો માણસ આ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફડાવવા માટે બેઠો છે, લખાવે છે, લીગલ પ્રોસેસ છે, ગાડીનો કબજો એમની પાસે છે, પૈસા એમની પાસે છે, બધું તોડફોડ કરીને લઈ ગયા છે, છતાં બી હજી એફઆઈઆર ફાટી નથી. શું રીઝનથી એફઆઈઆર નથી ફાટી? ગુજરાતની જાહેર જનતાને જણાવો શું કારણથી એફઆઈઆર નથી ફાટી? હું લીગલ કરવા માગું છું, કાયદો હાથમાં લેવાની આપણે જરૂર નથી. સરસ મજાનું ભારતનું બંધારણ છે, આવી કાયદાની વ્યવસ્થા છે, તો તમે કહેવું આજ રાજાશાહી નથી, તમામને બધો હક મળેલ છે, તો તમામ પ્રજા, તમામ ભારતનો કે ગુજરાતનો કોઈ પણ નાગરિક અપેક્ષા કોની પાસે રાખે? ન્યાયની.
એ આપ મીડિયાના માધ્યમથી પૂછું, અપેક્ષા તમે પોલીસ સ્ટેશન કે કાયદાની પાસે જ રાખશો, તમારું સંરક્ષણ કાયદો જ કરશે. તો મારી ગાડી વહી ગઈ ડ્રાઈવરના હાથમાંથી, ગાડીની તોડફોડ થઈ, અંદર પાંચ લાખ રૂપિયા મારા પડ્યા છે, હજી સુધી કોઈ જવાબ નહીં, એની એફઆઈઆર કોઈ ફાટે નહીં. તો આનું રીઝન શું? એને મારો માણસ આવ્યો, એને રજૂઆત કરી, પણ એફઆઈઆર થઈ નહીં. શું આમાં કયું રીઝન છે એફઆઈઆર ન થવાનું એ જાણવા માટે મારે આજ પોલીસ સ્ટેશન આવવું પડ્યું. મારો આજ બી કાર્યક્રમ છે, મારું શેડ્યુલ બીજી છે, છતાં બી આજ હું પીઆઈ સાહેબને મળવા માટે આવ્યો, તો હજી કોઈ એફઆઈઆર ફાટી નથી. હવે મીડિયાના માધ્યમથી હું જાહેર જનતાને એ જણાવવા માગું કે તમારી કે મારી પાંચ ઓળખાણ હોય, સારા સંબંધ હોય, અને જો તમારી એફઆઈઆર લીગલ વાતમાં, વ્યવહાર બહાર નહીં, અનલીગલ નહીં, આ દેવાયત ખવડ કોઈ પણ ક્રાઇમ કરે તો કાયદો એને બી લાગુ પડે, જાહેર જનતામાં કોઈ પણને લાગુ પડે, આમ આદમી હોય કે મોટો માણસ હોય. તો કેમ આવું? સવારે બપોરથી મારો માણસ પોલીસ સ્ટેશન બેઠો છે, રાતના બે વાગ્યા સુધી કોઈ એફઆઈઆર લેવામાં આવતી નથી, અને પ્રત્યુત્તર એવો મળે છે કે તમે અરજી કરીને વ્યા જાઓ, અમે તપાસ કરશું. તપાસ ક્યારે કરશો? વીસ તારીખે ગાડી વહી ગઈ છે, આ લોકો હુમલો કરીને ગાડી લઈ ગયા છે. પછી જ્યારે કાયદો સાથ કદાચ ન આપે ત્યારે જ આવા માથાભારે તત્વો વધતા હોય એવું આપણને દેખાય છે. જો આટલી આટલી વાર જો એફઆઈઆરમાં લાગતી હોય, જે ગાડી મારી પાસે નથી, મારા માણસ પાસે નથી, પૈસા ગાડીમાં તય નથી, એના ત્રીજો દિવસ છે, છતાંય કોઈ એફઆઈઆર ફાટી નથી.
ઓકે.
તો હું આપને એટલું મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે આપ જાહેર જનતા સુધી આ સમાચાર પહોંચાડો કે ન્યાય મળવો પડે. આ વાત ન્યાયની છે. આજકાલ દેવાયત ખવડની સાથે બન્યું, એના માણસ સાથે બન્યું, કાલ કોઈ આમ જનતાના કોઈ પણ વ્યક્તિ સાથે આ વસ્તુ બનશે તો શું બનશે?
દેવાયતભાઈ દ્વારા એક ડાયરામાં હાજરી ન આપી શકવાથી તેમના ચાહકો દ્વારા ચાંગોદર પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર તેમની ગાડી આંચકી લેવાની તેમની ફરિયાદ છે, જે બાબતે તેમણે અરજી આપેલી છે. અરજીમાં પોલીસ તપાસ કરે છે. આ બાબતે ફરિયાદીઓનું નિવેદન છે એ વારે વારે ફરે છે. આ બાબતે તથ્યોની ચકાસણી કરવી જરૂરી બને છે. આથી તથ્યોની ચકાસણી કર્યા બાદ ચોક્કસપણે ગુનો દાખલ કરવામાં આવશે અને કોઈ પણ આરોપીને બક્ષવામાં નહીં આવે.
ગુજરાતના જાણીતા લોક કલાકાર અવારનવાર વિવાદોમાં સપડાયેલા જોવા મળતા હોય છે. તેમના વિવાદિત નિવેદનના કારણે હર હંમેશ ટોક ઓફ the town રહેતા હોય છે. ત્યારે હવે દેવાયત ખવડને લઈને શું અપડેટ્સ આવે છે, શું સાચે તેમને ન્યાય મળે છે કે કેમ અને પોલીસ હવે નેક્સ્ટ શું એક્શન લે છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.